પંચમહાલના શહેરા તાલુકાની અણિયાદ ક્લસ્ટરની નવી શાળાઓ સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી. શહેરા તાલુકાની અણિયાદ લક્ષ્મણપુરા ક્લસ્ટરની અણિયાદ પ્રાથમિક શાળા ખાતે અધ્યક્ષ નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર ધર્મેન્દ્રકુમાર ભમાત, ઉદ્ઘાટક તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી અંકિતા ઓઝા, મુખ્ય મહેમાન તરીકે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી વિનોદ પટેલ અને બીઆરસી કોઓર્ડિનેટર શહેરા ડોક્ટર કલ્પેશ આર પરમાર ઉપસ્થિત રહીને સીસીટીવી કેમેરાનું લોકાર્પણ કર્યું હતું. અણિયાદ ગ્રામ પંચાયતની નવ શાળાઓમાં 64 સીસીટીવી કેમેરા ફિટિંગ કામગીરી આશરે 9,50,000 મતબાર રકમની ખર્ચે સરપંચ ઘનશ્યામભાઈ ભરવાડના સહકારથી પંચાયત હેઠળ કરવામાં આવ્યો છે. 1300 જેટલા બાળકો અને 50 જેટલા શિક્ષકોનું મોનિટરિંગ કરાશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં સ્વયંશિસ્ત, નિયમિતતા અને પરીક્ષામાં પારદર્શિકતા તેમજ વહીવટી અને બાળકોની શૈક્ષણિક ગુણવત્તામાં વધારો થાય તે માટે આ સુવિધા ખૂબ ઉપયોગી નીવડશે. કાર્યક્રમમાં બીટ કેળવણી નિરીક્ષક, સીઆરસી કોઓર્ડિનેટર, પગાર કેન્દ્ર આચાર્ય વિજયભાઈ પટેલ, સ્થાનિક અગ્રણી રમણભાઈ રાઠોડ, સરપંચ ઘનશ્યામભાઈ ભરવાડ, ભવનાસિંહ ચૌહાણ, સૂર્યકાંત પટેલ અને કોવિડ-19ની અદ્યતન ગાઈડલાઈન મુજબ ગ્રામજનો, એસએમસી સભ્યો અને શિક્ષણ પરિવાર જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સીઆરસી કોઓર્ડિનેટર અણિયાદ ભૂપેન્દ્રસિંહ સોલંકીએ કર્યું હતું. અધ્યક્ષ નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર ધર્મેન્દ્રકુમાર ભમાત અને ઉદ્ઘાટક તાલુકા વિકાસ અધિકારી અંકિતા ઓઝાએ કોરોના વોરિયર્સ તરીકે સીઆરસી કોઓર્ડિનેટર અને પગાર કેન્દ્રના આચાર્ય અને શિક્ષકોને કામગીરીને બિરદાવતા અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ગણપત મકવાણા, પંચમહાલ.